હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે પાટોત્સવનો છેલ્લો દિવસ છે અને ભગવાનનો અભિષેક છે. આજના દિવસે ભગવાનને અન્નકોટ ધરાશે, કારણ કે આજે બીજો પાટોત્સવ આજે પૂર્ણ થયો છે. ઘનશ્યામ મહારાજ આવ્યા એના બે વર્ષ પૂરા થયા છે. તો આજે સરસ મજાના અભિષેકની પૂજામાં અમે પણ જોડાયા છીએ, એટલે અમે લોકો આખા પરિવાર સાથે ભગવાનના અભિષેકમાં મંદિરે જઈ રહ્યા છીએ. તો મિત્રો, બધા આખો વિડીયો જોજો, કમેન્ટ કરજો અને અભિષેકના દર્શન કરજો. ખાસ કહેવાનું એ છે કે આવા અભિષેકના દર્શન વારે વારે લાભ નથી મળતો, એટલે આ વિડીયા દ્વારા મારા યુટ્યુબ મિત્રોને, મારા યુટ્યુબ પરિવારને હું આ વ્લોગ્સમાં બતાવવા માગું છું કે ભગવાનનો અભિષેક થાય તો એના દર્શન બધા અને ઘરે બેઠા થાય. તો મને સાથ સહકાર આપજો અને જરૂર આ વિડીયો જોજો અને દર્શન કરજો. સારું, ચાલો, તો અભિષેકની તૈયારી ફૂલ થઈ ગઈ છે અને અમે લોકો અમારા પરિવાર સાથે મંદિરે પહોંચી ગયા છે. તેમજ બીજા પણ યજમાન પરિવાર અભિષેક માટે મંદિરે આવી ગયા છે અને હેતાળા ઘનશ્યામ મહારાજનો આજે પાટોત્સવનો દિવસ છે, ત્યારે સરસ મજાના હેતાળા ઘનશ્યામને વિધિસર વિદ્વાન બ્રાહ્મણોની મંત્રો ઉચ્ચારથી આજે સરસ મજાની વિધિ કરવાની છે. અને અમે બધા જો બેસી ગયા, મમ્મી, પપ્પા, દેર, દેરાણી બધા જ અમે અહીંયા પૂજામાં આવ્યા છીએ. અને સાથે સાથે કેટલાય હરિભક્તો જેને આ અભિષેકમાં યજમાન બન્યા છે, સહયજમાન બન્યા છે, બધા જ અહીંયા ઘનશ્યામ મહારાજ, હેતાળા ઘનશ્યામ મહારાજની વિધિ કરવા માટે આવી ગયા છીએ. આજે છેલ્લો દિવસ છે. પાંચ પાંચ દિવસ કેમ પૂરા થઈ ગયા ખબર ન પડી. અને અમે બહુ આભારી છીએ કે આ મહિલા મંદિર અમારી બાજુમાં છે, અમને પૂરેપૂરો લાભ મળે છે. અમે બહુ આભારી છીએ સાંખ્યોગી માતાઓના કે જેના સાનિધ્યમાં રહી અને અમને આવું સરસ મજાના કાર્યોનો લાભ મળે છે. આવા સરસ મજાના સારા સારા કાર્યો થઈ રહ્યા છે અમારી હાથે, આવા સરસ સંકલ્પો થતા હોય અમને, તો અમે કથા વાર્તા એવું ઘણું જ સાંભળવાથી અમારા વિચારોમાં ઘણું પરિવર્તન આવ્યું છે. તો અમે આ જયશ્રીબા, કૈલાસબા, દક્ષાબા, અપેક્ષાબા, માનસીબેન એ બધાના ખૂબ ખૂબ દિલથી આભારી છીએ કે જેને આ સરસ મજાનું મહિલા મંદિર અહીંયા બનાવીને આવા સરસ મજાના ઉત્સવો કર્યા અને અમને બધાને હરિભક્તોને લાભ આપ્યો છે. તો જો અમે પણ પૂજામાં બેઠા છીએ અને જેમ હેતાળા ઘનશ્યામ મહારાજની વિધિસર પૂજા જ્યાં મૂર્તિ છે ત્યાં બધી જ પૂજા થાય છે, એવી જ રીતના અમારે થાળીમાં જે ઘનશ્યામ મહારાજનું ચિત્ર સ્વરૂપ છે એમાં અમારે ગોરબાપા કહે છે એવી જ રીતના અમારે વિધિ કરવાની છે.
તો ખૂબ વિશેષ આનંદ થાય છે કે આજે, અને એક થોડુંક મનમાં દુઃખે થાય છે કે કેટલા દિવસથી આ જે પાટોત્સવની રાહ જોતા હતા એ પાટોત્સવ આજે છેલ્લો દિવસ છે. તો એમ થાય કે આ પ્રસંગ પૂરો થઈ જાય અને પછી ગમશે નહીં. જો કેટલા લોકો અભિષેકમાં જોડાણા છે, કારણ કે છેલ્લે આપણે આપણે અન્નકૂટ ધરવાનો હોય, હેતાળા ઘનશ્યામ મહારાજનો અભિષેક કરવાનો હોય, ત્યારે જો બધા જ સહભાગી બન્યા છે આ કાર્યમાં. કેટલાય બધા આજે સવારના છ વાગ્યાની પૂજા ચાલુ થઈ ગઈ છે, કારણ કે જ્યારે મંત્ર ઉચ્ચારથી વિધિસર પૂજા થતી હોય ત્યારે સ્વાભાવિક છે કે કલાક દોઢ કલાકથી બે કલાક સુધી આ પૂજા હાલે છે. પણ આપણે એટલું વિસ્તારથી લેવા જઈએ તો તમને લોકોને થોડો કંટાળો આવે, એટલે મેં થોડું થોડું આ વિડીયામાં લીધું છે જેથી તમને લોકોને હું કહી શકું અને હું તમને આ અમારા મંદિરના હેતાળા ઘનશ્યામ વિશે તમે જાણી શકો. આમ તો પાંચ પાંચ દિવસ અમે પણ નાટકના ને એના પ્રોગ્રામમાં રહ્યા, એટલે અમારો પણ અવાજ થોડોક બેસી ગયો છે, તો તમને સાંભળવામાં કોઈ તકલીફ પડે તો દિલથી માફી માગીએ છીએ. ચાલો હવે પુષ્પોથી ભગવાનનો અભિષેક થાય છે. જો ધ્યાનથી જોજો, આવો અભિષેક તમે ક્યારેય નહીં જોયો હોય, ખાસ કરીને વિડીયામાં. પણ હું બહુ ભાગ્યશાળી છું કે મારી ચેનલ દ્વારા તમને બધાને અમારા હેતાળા ઘનશ્યામ મહારાજના દર્શન કરાવીએ છીએ અને ખાસ કરીને આજે અભિષેક થઈ રહ્યો છે ત્યારે પાટોત્સવની જ્યારે વિધિસર હેતાળા ઘનશ્યામ મહારાજની પૂજા થઈ રહી છે ત્યારે પુષ્પ અભિષેક થઈ રહ્યો છે. પછી આપણે કહે ને કે દૂધથી સ્નાન કરાવે છે. જો જ્યારે પહેલી જ વખત પાટોત્સવ થાય ત્યારે આવી જ રીતના હેતાળા ઘનશ્યામ મહારાજને વિવિધ પદાર્થોથી, વિવિધ દ્રવ્યોથી અભિષેક કરવાનો હોય તો તમને ખબર જ હશે. જો કે તમે બધા પણ તમારા ઈષ્ટદેવના કોઈને કોઈ ઈષ્ટદેવનું આવી રીતના કાર્ય હોય ત્યારે થયા હોય તો જો ઉપર તો મંદિરમાં મૂર્તિ છે ત્યાં બહેનો સાંખ્યોગી માતાઓ દ્વારા અભિષેક થાય છે. એવી જ રીતના નીચે નાના હેતાળા ઘનશ્યામ મહારાજની મૂર્તિ રાખી છે, એમાં અમારે સહયજમાન, યજમાન પરિવાર બધા જે લોકો જોડાયા છે એ બધાને અભિષેક કરવાનો છે. અને અભિષેક પૂરો થયા પછી શું થાય હોય તો કે ભગવાનને અન્નકોટ ધરવાનો હોય. એટલે જો ભગવાનને છપ્પન ભોગનો અન્નકોટ ધર્યો છે. મારા હેતાળા ઘનશ્યામ મહારાજને અમે ઘરે બનાવેલો અન્નકોટ, જે દૂધથી લોટ બાંધીને બનાવેલો છે, તો કોઈએ નારિયેલ પાણીથી બનાવેલો છે, પણ પાણી વાપર્યું જ નથી એવા ભાવથી સરસ મજાના ચોખ્ખું વસ્તુ બધું વાપરી અને આમ આનંદદાયક મનથી ભગવાન પ્રત્યે એટલો પ્રેમ ભાવથી આ અન્નકોટ ધર્યો છે ને કે એના હું શબ્દોથી વર્ણન ન કરી શકું. આમાં અમારા મંડળના બહેનો પૂરેપૂરો અમને મંદિરમાં સાથ આપ્યો છે અન્નકૂટ બનાવવા માટે. અમને સાંખ્યોગી માતાઓએ કીધું કે આપણે દૂધ અથવા તો નારિયેલ પાણીમાં અન્નકૂટ બનાવવાનો છે, તો બધા બહેનો અન્નકૂટ ધરીને લાવ્યા ને અમારા હેતાળા ઘનશ્યામ મહારાજને અન્નકૂટ ધરી અને અમે બધા આવી ગયા સભા મંડપમાં. કારણ કે સભા મંડપમાં સાડા ત્રણ થઈ ગયા એટલે બધા અન્નકૂટના દર્શન કરી અને સભા મંડપમાં આવી ગયા છે. હવે કથામાં જો કંઈક ને કંઈક વાત થઈ હોય એટલે બધાને હસવું આવે છે. અને સાથે સાથે થોડુંક છે ને ઓલું કહે ને કે વક્તા હોય ને વક્તા એ સારા ના હોય ને તો બધાને કંટાળો, પણ અમારે તો વક્તા એવા છે ને કે કોઈ દિવસ કંટાળો આવે જ નહીં. અને વચ્ચે વચ્ચે કોઈક બહેનોની એવી રમૂજ ટૂચકો કરે કે બહેનોને કંટાળો પણ ન આવે. અને તમને ખબર છે કે આ પાટોત્સવમાં અમે લોકોએ પાંચ ચાર દિવસ કન્ટિન્યુ એક પછી એક નાટક કર્યા, પાંચે પાંચ દિવસ નાટક હતા. આજે પણ નાટક છે, પણ આમાં હું એનો સમાવેશ નથી કરતી, એનો અલગથી વિડીયો મૂકીશ. અને એ નાટક છે શાકોત્સવનું, જે સુરા ખાચરે શાકોત્સવ સૌ પ્રથમ કરેલો છે. એ શાકોત્સવનું નાટક આજના છેલ્લા દિવસે છે, પણ એ આ વ્લોગ્સમાં નથી લેતી. એના માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે અને વિડીયોને લાઇક કરવું પડશે અને તમારા ગ્રુપમાં શેર કરજો જે જે લોકો શાક ઉત્સવનો વિડીયો જોવા માગતા હોય. કારણ કે આના પછીનો વિડીયો છે ને એ હું શાક ઉત્સવનો એ અપલોડ કરવાની છું, કારણ કે આજે પાંચમા દિવસે શાક ઉત્સવ અને સુદામા ચરિત્ર એ બે નાટક છે. તો જરૂરથી મારી ચેનલમાં જોડાયેલા રહેજો અને એના માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. આજે બહુ દુઃખ થાય છે, કારણ કે કથાનો છેલ્લો દિવસ છે, આંખ ભીની થઈ ગઈ છે, મન દુઃખી થઈ ગયું છે કે કેટલાય દિવસથી આવા હરખથી આનંદથી ભાગમ ભાગ કરતા હતા, ભગવાન માટે ઘેલા હતા, એ પ્રસંગ આજે પૂરો થવા જઈ રહ્યો છે ત્યારે હૃદય બહુ અતિ અંદરથી દુઃખી થાય છે કે હવે આપણને નહીં ગમે, હવે આપણને નહીં સોરવશે નહીં, આપણને દુઃખ થશે કે લે આ પ્રસંગ તો જો પૂરો થઈ ગયો. પણ શું થાય, પાંચ દિવસનો હોય કે પંદર દિવસનો, એક દિવસ તો પ્રસંગ પૂરો જ થવાનો ને. બધાની આંખોમાં આંસુ છે, બધાના ચહેરાઓ દુઃખી છે, કારણ કે આ પ્રસંગ જ એવો હોય કે જ્યારે છેલ્લો દિવસ હોય ને ત્યારે હરેક વ્યક્તિ થોડાક તો દુઃખી થઈ જ જાય છે. કથા પૂરી થઈ, કથાની પૂર્ણાવતી હતી અને આજે છેલ્લી અત્યારે આરતી છે કે દીવડા જગમગ જગમગ થાય, આરતી ભાગવત ભગવાનની થાય, દીવડા જગમગ જગમગ થાય, ય દીવડા જગમગ જગમગ થાય. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. ચંદ્ર સે ઝલક કસ્તુરી તિલક, લલિત છબી સામા પ્યારે કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી કી. આરતી બોલ્યા પછી સીધી અમારી સ્વામિનારાયણની આરતી આવે છે કે આવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સીધી, પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. આવી જ રીતના સાંજે છેલ્લા દિવસે કથાની પૂર્ણાવતી હતી, એટલે અમે લોકોએ આરતી છેલ્લી કરી અને પછી હવે અમારે પોથી પાછી મંદિરે પધરાવવાની હતી. સાંજનો સમય થઈ ગયો તો ઘણો સમય વ્યતીત થઈ ગયો, તો સાંજના સાડા આઠ થઈ ગયા છે. હવે કથાની પૂર્ણાહુતિ પૂર્ણાહુતિ છે ત્યારે સાઈડમાં જમણવાર પણ ક્યારનું ચાલુ થઈ ગયું છે, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. છેલ્લે થોડા ઘણા સ્વયંસેવકો હતા એટલે અમને કહે કે તમે ફટાફટથી કપડાં ચેન્જ કરીને અમને મદદ કરાવો, એટલે અમે જમી લઈએ. તો અમે ભજીયા પાડવા બેઠા છીએ. ખરેખર ધન્યવાદ છે સ્વયંસેવકોને કે બબ્બે હજારની સંખ્યામાં હોય એ બધાને પ્રસાદીમાં ભજીયા ચટણી ખવડાવવા એટલે એ સહેલું નથી. હવે જો થોડા ઘણા બાકી છે એટલે અમને મદદ કરવા બોલાવ્યા છે. તો આમ અમારા પાંચ દિવસની કથા, એમાં છેલ્લો દિવસ કેમ પૂરો ખબર જ ના રહે ને આમ અમારા પાટોત્સવમાં ખૂબ મજા.